છે, કારણ કે અહીંથી કોઈ વાહનો જઈ શકતા નથી, હાલવાની મોટી તકલીફ પડે છે અને એમ્બ્યુલન્સ તો કોઈક બીમારીમાં થયું હોય તો ક્યાંયથી લઈ જવી બહુ મુશ્કેલી છે અને આમ જવું હોય તો આમ ફરીને જવું પડે છે, અડવી થઈને જવું પડે. કોડીનાર જવું હોય તો આમ ફાફણીના રસ્તાના કોઈ ઠેકાણા હોય નહીં. આ બે બે અઢી વર્ષ થયા એમાં, બે આમ ત્રણ ત્રણ ચાર વર્ષ થઈ ગયા. ત્રણ ચાર વર્ષથી આ કામ એમનું વચ્ચે મૂકી દીધું છે. હવે એ લોકો કહે કે ખેડૂત એમ કહે કે અમારા ખાતાનું છે, અધિકારીઓ કહે કે ભાઈ કે રોડ કરવા નથી દેતા. તો આમાં વાંક કેનો? લોકોનો વાંક.
નામ બાપભાઈ દેવસીભાઈ બાંભણિયા.
બાપા, હું
તકલીફ આ ગાડીઓ તો અમે બે ત્રણ ત્રણ ફેરી તો પડ્યા, આમાં હાથોય ને પગોય ભાંગે. અને આ છે લગભગ દસ ફાફણી કા ઓલા ફા- વિઠ્ઠલપુર જાય ફાફણી વાળા, કા મિત્યા જાય કા ડોળાસા જાય.
આ અમારું મળી નહીં, અમે આ- અમારી જમીન કપાણી, ઢોરે બંધ ને અમે અટકાવી દીધો. ચાર દાણ તો ડામર થયો. એ તે દાડે એ કે આવી જશે, આવી જશે, આવીને પછી આ પાકો રોડ થયો પછી અમે અટકાવી. એકવી ને.
હા, આ કેના સર્વે નંબર કેના છે?
આ મારું છે.
સર્વે નંબર કેટલા છે?
એકવી.
એકવીસ.
આ બોલો બાવીસ છે.